ચોરીના બે ગુન્હાનો ભેદ ઉકેલતી ભાવનગર એલસીબી પોલીસ. ભાવનગરના વરતેજ પોલીસ મથકમાં નોંધાયેલા ચોરીના બે ગુન્હામાં આરોપીઓ ઝડપાયા છે. આર્મી ઓફિસરના ઘરે લાખોની મતાની ચોરી થયેલી ચોરીના બે રીઢા તસ્કરો ઝડપાયા છે. શહેરના વરતેજ નાની ખોડિયાર મંદિર પાછળ આવેલ આર્મી ઓફિસ તેમજ નારી ગામના બંધ મકાનમાં ચોરી કરી નાસી છૂટેલા બે આરોપીઓને એલસીબી ટીમે ઝડપી પાડ્યા છે. બંને આરોપીઓ પાસેથી આઠ લાખ સાઠ હજાર પાંચસો દસની કિંમતના દાગીના સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આદિલ ઉર્ફે તપેલી મહેબૂબભાઈ મલેક અને મહેબૂબ ઉર્ફે દીકુ અજીતભાઈ રફાઈ નામના બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. એલસીબીની ટીમે બંને આરોપીની ધરપકડ કરી મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.